જય માતાજી દોસ્તો, આજ છે વ્લોગનો સાતમો દિવસ. અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજ તો ખરા તડકે વ્લોગ ચાલુ કરી દીધો, કેમ કે સવારમાં આવ્યો ને એટલે અહીંયા ટેપ વાગતા હોય ને એટલે એને મજાનો કોપીરાઇટ આવી જાય એટલે બીક લાગે, એટલે એને ખરા તડકે વિડીયો ચાલુ કરી દીધો. અને આ છે અમારા નવા મેમ્બર સુરાભાઈ. બોલો જય માતાજી. બોલો આ છે અમારા સુરાભાઈ, નવા મેમ્બર નથી, જૂના છે પણ આવતા નતા.
જય માતાજી.
શેઠનો બગીચો અને આજે કોઈ આવ્યું ને કારખાને. આ શેઠ કંઈક મથે છે જો રેતી કાંકરી આ સાણા, કોઈ આજ આવ્યું નથી. અમે નવરીના છે ઘરે કામ ન કરતા, અહીંયા કારખાના આવતા રેવી. જે ઘરે હને રેવી તો બાપા ગાયડું ઠોકે, એટલે અમે હને કારખાના આવતા રેવી. નવરીના આવી નથી, ઘરે કાંઈ કામ ધંધો હે નહીં. કામ ધંધો હોય ને ત્યારે પાણી વારવાનો ધંધો હોય એટલે હેને ભાગી આવી, એમાં ભી પડે ખરા તડકે પાણી વારતા. ભાઈ કારખાને ઘરે આવતા રહી અને અહીંયા 400 રૂપિયાનું કામ કરીને આવ્યા છે. ઘરે આવતો રહ્યો તો તમને અહીંયા થોડાક રસ્તાના વ્યૂ દેખાડું, એન્જોય કરો.
ચાલીને મનોરથ જીવતું, ચાલીને મનોરથ જીવતું, માલી રે માયાને જીવતું, અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું. ઓ અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું. ચાલીને મનોરથ જીવતું, માલી રે માયા રે જીવતું, અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું. ઓ અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું.
વ્લોગ અહીંયા પૂરો કરી, મળીએ નવા વ્લોગમાં. જય માતાજી.